આમ બધાય માણાના જીજાજી કેવા હોય તને ખબર પ્રાચી? આમ એની હાડીના મગજમાં ખાલી વિચાર હાલતા હોય ને ત્યાં તો જીજાજી આમ હાજર કરી દે. આમ પાણી માગે ને તે તો દૂધ ધરી દે, દૂધ. અને કા મારા જીજાજી કેવા છે, મને અમદાવાદ શોપિંગ કરવાય નથી લઈ જતા, બોલો હાવ.
અરે પણ તું યાર પિંકી, તું એમ કે કે અમદાવાદ શોપિંગ કરવા જાવી છે તો કાંઈ એમ તો આપણે ઇઝીલી તો પ્રાચી ન જઈ શકીએ ને.
પણ એમ નહીં, તું તારી વાત ક્યાં કરે છે? મને મારી મનની ભાવના હોય એ નથી જાણી શકતા હજી.
ભાઈ એ બધી તમે મૂકો ને મિત્રો, એમાં એવું છે કે મારી સાડી આવી, હવે એને અમદાવાદ શોપિંગ કરવા જવું, એને સાડીઓ લેવા જાવી છે અને એ બધુંય પાછું જાવું આવવું, પછી આધ્યાને રાખવી ને બધું બધું મેનેજ તો થવું જો.
પણ હવે ઈ બધું મેનેજ થઈ જાય, આધ્યા મોટી થઈ ગઈ છે, હવે ગાડીમાં મસ્ત એસીમાં બેસે. અને મને પ્રાચી કહેતી હતી કે અમદાવાદ છે ને બહુ સરસ સાડી મળે. હવે અમારે દુબઈમાં ક્યાં એવી સાડી ને એવી મળે? મારે લેવા જાવી જ સાડી, તમે લઈ દો સાડી, હાલો મને.
અરે ભાઈ પિંકી, તું હું મને હું લઈ ગયો, તું તો યાર ધબધબાટી બોલાવા માંડી આવી.
પણ એમાં શું, પણ હવે એક બે સાડી લઈ દેવાની હોય, એમાં ક્યાં ને નવાઈની વાત છે આપણે.
પણ એમ નહીં લઈ દેવાની હોય એટલે કે આપણા પૈસા. પિંકી તું તો યાર તું એક કામ કર ને, હું તને લઈ દઉં, તું મને લઈ દે, હાલ સાડા જીજાજીને તો બે.
હવે તમે કેવી વાતો કરો, તમે એવું ક્યાંય સાંભળ્યું કે જીજાજી છે એ સાડીને લઈ દે તો સાડી સામે જીજાજીને લઈ દે? બધી વસ્તુમાં કંજુસાઈ. તાર લગ્નમાં કેવું કર્યું તું? મેં ઓલી મોજડી ચોરી હતી ને તો એમાંય મને કાંઈ ન આપ્યું, ખાલી 101 રૂપિયા આપ્યા. એવા કંજૂસ જીજાજી છે અમારા.
પણ એમાં તો એમ જ હોય ને કે મોજડી ચોરીને એમ કે કે 10,000 જોઈએ છે તો કે 10,000 આપણે હાડીઓને આપી દેવાય. તમે તમારી લગ્નની અંદર તમારી હાડીએ મોજડી ચોરી હતી તો કેટલા રૂપિયા તમે આપ્યા ની કોમેન્ટ કરી દેજો. હાડી તો એમ કે કે અમારે એ કે કે બહાર ખાવા જવું, આમ કે કે સવારે ઉઠીને મારે કે હોનાના બિસ્કિટ ખાવા છે, કે હોનાના બિસ્કિટનો હાજર ન કરાય.
હવે આ કેવી વાતો કરે છે, કાંઈ હાડિયું ગાંડી ન હોય કે હોનાના બિસ્કીટ માંગતી હોય ખાવા.
પણ તમે હવે આ બધી લપ બીજી લપમાં ક્યાં પહોંચી ગયા? સાડીમાંથી આપણે સાડી લેવા જવાનું છે ને તમે તો સોના બિસ્કીટ ઉપર પહોંચી ગયા.
હા તો તું જીજુને કે મને સાડી લઈ દે, હાલો મને સાડી લઈ દે.
પણ એમ નહીં, તું તો મારા કુકડે હવાર થઈ ગઈ પિંકી, એમ નો હાલે હો. તું દુબઈથી આવીને પછી તું આમ ધામા નાખી જાય એમ તો હાલે હાવ.
પણ ધામા નથી નાખતી હવે મારી બેન, કઈ ધામા નાખી યાર, તમે તો બહુ
આ જો કેવું કેસ.
પણ તમે બે બેનું યાર વાતું જેવી કરો છો યાર હવે તમે બે.
કરો છો.
હજી તો હું આટલા વર્ષે તારા લગ્નના 2-3 વર્ષ ત્યાં પહેલી વાર આવી એમાં કે ધામા નાખી દીધા. આવા ન હોય ક્યાંય જીજાજી.
પણ એમ વાત નથી, પણ મિત્રો આ જે હાડિયું હોય, હાડિયું જીજાજી પાસે આમ ડિમાન્ડું કરે, આ જોઈએ ને ઓલું જોઈએ, તો પછી એને ધામા નાખ્યા ન કહેવાય તો શું કહેવાય?
તમારે મને હાડી લઈ દેવાની છે કે નથી લઈ દેવાની ઈ કયો.
તો એમ નહીં, આવી ત્યારે પહેલા જ કહી દેવું તું ને, હું વહી જાત ત્યાં દુબઈ, તો એને બોલાવત નહીં અહીંયા.
હા
એમ નહીં, પણ તારે સાડી લેવી હોય ને તો તું જ્યારે રિટર્ન જા ને અહીંથી ત્યારે અમદાવાદથી લઈ લેજે.
ના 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 હો, એવું કાંઈ નહીં, આપણે સ્પેશિયલ જાય એ બાને ફરી લઈ.
પણ ઈ એમાં કેમ ભેગું થાય? પછી પેકિંગ કેમ કરે? બેગ ખોલીને બધું એડજસ્ટમેન્ટ કરવાનું એની અંદર.
પણ તમે બે જણીઓ તો યાર આમાં હાવ માથે ચડી ગઈ.
હવે તમે કોઈ દી પેલા દુબઈ ગયા છો? એક તો અહીંયા છે ને લિમિટેડ જ તમને ફ્લાઇટમાં સામાન લઈ જવા દે, એટલે મને ખબર તો પડવી જોઈએ ને કે આટલી સાડીઓનો વજન છે.
પણ એમ નહીં, ઈ ચોકલેટ લઈ આવી તો તમને કેવી મજા આવી? બાજુમાં ઓળખીતો છે તો હું તમને ચોકલેટો મોકલાવી, ત્યારે તમે કઈ બોલ્યા એને?
ઓહો, એક ચોકલેટ લઈ આવી એમાં તો આ માથે ચડી ગયા હોય એવું લાગે છે મિત્રો. મારી હાડી છે ને દુબઈથી ચોકલેટ લઈ આવીને ગણીને 3 નંગ મને મેં ખાધા છે હજી સુધીમાં, અને એમાં તો એ બે મારી માથે ચડી ગયા.
પણ એમાં આપણે બે સાડીઓ અપાવી દેશે ને તો આપણે કાંઈ નીચું નહીં થઈ જાય.
એ
મારી બેનને એટલું તો તમે અપાવી જોઈએ.
પણ એમ ને
પહેલી વાર એને ડિમાન્ડ કરી એટલા વર્ષમાં.
પણ બોલો તારે એક કામ કર, આપણે અમદાવાદ ગમે ત્યારે જાઉં ને તને મૂકવા રિટર્નમાં ત્યારે તને લઈ દેવું.
ના ના ના, ગમે ત્યારે બમે ત્યારે કાંઈ નહીં, મારે તો જાવું છે, આજે જ સાડી લેવા લઈ ગયો.
હાલો લ્યો બોલો મિત્રો, આવી ડિમાન્ડ તમારી હાડી કરતી હોય તો ફટાફટ કોમેન્ટ કરો ને આમાં મારે શું કરવું જોઈએ એ તમે મને કયો જી ને.
જીજુ, અત્યારમાં છે ને મને જાતે બ્રશ કરવું પડે ને મને બહુ હાલ આવે છો. તમે એક માણા રાખી લ્યો ને મારી માટે એક બ્રશ કરાવવા વાળો, તો કેવી મજા આવે. આપણે ઊભું રહેવાનું નહીં, મસ્ત આમ આમ બ્રશ કરી દે.
તું પિંકી યાર, તારા મગજમાં ફેર પડી ગયો કે હું તારે બ્રશ કરવા વાળો માણસ રાખવો છે?
હા તો એમાં હું થઈ ગયું હવે, તો બધાય રાખતા હોય, મોટા મોટા સેલિબ્રિટી નહીં માણસ હોય, મારે તો દુબઈમાં માણસ છે જ એક રાખો.
પણ એમ નહીં, આ તું શું બોલે છે? બરાબર તો છે ને તારું મગજ?
એલી એને પ્રાચી તારી બેન છે કે આ શું છે ઈ કે બ્રશ કરવા વાળો?
પણ એમ નહીં, હું તને શું પૂછું છું કે તમારે ત્યાં આવું કોઈ કરે છે? આવી સિસ્ટમ ચાલુ છે તમારે ત્યાં ક્યાંય?
હા હવે ઈ તો અત્યારે મોટા મોટા સેલિબ્રિટી બધાય કરતા જ હોય, ઈ લોકોને બ્રશ કરાવવા વાળા હોય, નવડાવવા વાળા હોય ને હવે તો ડાયપર બદલાવા વાળા માણસો હોય.
તું રેવા દે, રેવા દે હો.
આ નવું આવ્યું, આ તે નવું કાઢ્યું.
હા
કોઈ ડાયપર તો ન જ બદલે, બ્રશ કરાવવા માણસો વાળા માણસો હોય તે કીધું એ પ્રમાણે તો તારે રાખવો છે માણસ?
હા મને તો એક માણસ જોઈએ જ છે, એક માણસ રાખી દે, મને બહુ કંટાળો આવે.
ઓ ભાઈ, ઓ ભાઈ, તમે બે સવાર સવારમાં શું વાતું કરો છો? મિત્રો આ લોકો સવાર સવારમાં ઉઠીને ખાલી આમ મગજ વગરની વાતું કરતા હોય ને એવું લાગે ઈ કે એક બ્રશ કરવા વાળો માણસ હોય ને તો એ ખાલી ઊભા ઊભા આપણને બ્રશ કરી દે, એટલે તને એટલો બધો બ્રશ કરવાનો કંટાળો આવે?
મને બહુ કંટાળો આવે, કેમ કે એક તો રાત્રે મોડા સૂતા હોય, સવારમાં મોડા જાગીને એમાં અહીંયા બ્રશમાં કોલગેટ લગાવીને આમ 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 કરીને મારા હાથ દુખવા માંડે.
હા, પણ એ વાત બરાબર છે. તો તું મને કે ને, પણ તારા જીજાજીને કહીશ તો ના જ પડશે. તારે મને કહેવાની આ બધી વસ્તુ તો આપણે ફાઇનલ કરીને ડન કરાવી નાખીએ એમ.
ઓકે તો પ્રાચી, તો તું છે ને મારી માટે આજે જ એક માણસ રાખી લે, હું જેટલા દી રોકાવ ને એટલા દી ઈ મને બ્રશ કરાવવો જોઈએ, મારાથી નહીં થાય.
ઓ ઓ ઓ વાતું કરો માં
પણ એમ ને, એક મિનિટ, વાતું શું તો તારી યારે પાછું મારો બ્રશ કરાવવા વાળો ન રાખી લો.
તમે બે બેનું તમારે શું આ એટલે હું નક્કી શું કરવા માંગો છો?
હા બરાબર, એક માણસ રાખવો જ બ્રશ કરાય, એમાં હું નક્કી કરવાનું?
પણ તઈ એમ નહીં, પણ તને બ્રશ કરવાનો કંટાળો આવે તો તું પછી બીજું તમે શું કરી શકો?
લે બધું ઈ પછીની વાત છે. તમે ભાઈ હાલતા ચાલતા કેમેરો શું ચાલુ કરી દો છો? પ્રાચી તું માણા બોલાવી લે, અત્યારમાં ભેજામારી ન કરો તમે.
ભેજા મારીને કરમાં મિત્રો, આ લોકોને હવાર હવારમાં બોલો લ્યો બ્રશ કરવા વાળો માણસ રાખવો છે. મેં તો આવું ક્યાંય જિંદગીમાં જોયું નથી. અને જો કોઈ અમેરિકા, દુબઈ ગમે ત્યાં ફોરેનથી વિડીયો આપણા કોઈ જોતા હોય અને તમે કોઈએ બ્રશ કરવા વાળો માણસ રાખ્યો હોય ને તો જરાક મને કયો તો ખબર પડે કે ખાલી આ ઊભે ઊભા બે ફાંકા જ મૂકે છે.
ઉભે.
ફાકાની વાત જ નથી તમારી, બરાબર છે. અને એને રાખવો છે ને એટલે આપણે રાખવો જ પડે, કેમ કે એને ત્યાં આવી સિસ્ટમો ચાલતી હોય, જે સિસ્ટમ ચાલતી હોય.
મેં ક્યાંય જોયું નથી આવી સિસ્ટમ. હું તમારા દુબઈમાં આવી સિસ્ટમ છે?
હા પણ તમે કોક દી જુનાગઢમાંથી બહાર નીકળો તો તમે જોવો ને કે દુબઈની તો પછી વાત છે, તમે ખાલી મુંબઈ જાઓ, મુંબઈમાં હવે તો બધા રાખે જ છે અસિસ્ટન્ટ ને પર્સનલ સેક્રેટરી ને બધું હોય, મારે માણા જોઈએ છે.
તો શું
પણ કાંઈ બ્રશ વાળા માણા મેં નથી જોયા હો પિંકી. તું હાવ હાવ તું અત્યારે બ્રશ કરી લે ને તને મગજમાં તાવ ચડ્યો હોય એવું લાગે છે.
હા ભલે મગજમાં તાવ ચડ્યો, તમે માણા બોલાવશો કે નહીં ઈ કયો ને, તમે બીજી ત્રીજી હું કામ કરો છો?
રાખશે ભાઈ, તું એને નહીં પૂછ, તું એને નહીં પૂછ ભાઈ, હું તને કહું જ ને, હું રખાવી દઈશ ભાઈ.
ના ભાઈ ના, આવે એવા માણા ન હોય, તું રેવા દે ને ભાઈ હવે. હા હા,
ઓકે હાલો.
હા, બરાબર.
ઈ તને રખાવી દે હે તને ખાલી
હા તો એ તો રખાવી જ દે ને, મારી બેન છે, એને તો મારું પેટમાં બળતું હોય ને કે અત્યારમાં મને આમ બળ પડે બ્રશ કરવાનો.
હા,
તું કરી લે ને હવે, તને ક્યાંક બે ધોલમાં કોક નાખે નહીં ક્યાંક કોક હવાર હવાર.
એક કામ કરો ને જ્યાં સુધી માણા ન આવે ને ત્યાં સુધી તમે કરાવી દો. હાલો જીજુ.
તું યાર કરી લે ને, તું આને કે ને યાર હવે.
હા એમ. અરે ના ના, એમ નહીં, આપણે માણસ આજે ને આજે જ ગોતી લેશું, કેમ કે હજી તો ઘણો સમય તારે અહીંયા રહેવાનું છે, ઘણો સમય
હા.
તું અત્યારે બ્રશ કરી લે, તું મોઢું ધોઈને એટલે તને તાવ જે ચડ્યો જ નહીં ઉતરી જાય.
કાઢવાનો છે, એટલે આપણે રખાવી.
મિત્રો, આ બાબતે તમારું શું કેવું છે તમે કોમેન્ટ કરો અને બ્રશ કરવા વાળો માણા રાખવો જ બોલો.
એ જીજાજી, અહીંયા આવો તો તમે.
બોલ પિંકી, શું થયું?
હું શું કહું છું, આજે એટમોસ્ફિયર કેટલું મસ્ત છે. હાલો ને ક્યાંક આમ લોંગ ડ્રાઈવ ઉપર જાય આપણે, એમ પ્રાચી?
અરે અત્યારના મેળ પડે એમ નથી હવે, આધ્યા નથી, આધ્યાન સુવાનું ટાણું થઈ ગયું ને તારે લોંગ ડ્રાઈવ પર જવું છે અત્યારે?
હા તો કાંઈ નહીં, તારે ન આવો તો કાંઈ નહીં જીજાજી, હાલો ને આપણે બે જાય લોંગ ડ્રાઈવ ઉપર.
આપણે બી લોંગ ડ્રાઈવ ઉપર.
હા તો એમાં શું?
પણ એમ નો મેળ પડે હવે કઈ લોંગ ડ્રાઈવ પર તમારે બે એમ જવાય ખરી, પણ આમ તમારે નો જવાય. તમે વાતો તો જો બે કરવા માંડ્યા.
લે ઈ શું આમ જવાય ને આમ નો જવાય, ઈ શું પ્રાચી, મને જરાક સમજાવતો તું.
પણ એમ મારે આવવું હોય ને લોંગ ડ્રાઈવ પર, તમારી વાતો તો જો આ બેની.
પણ એમ નહીં, એમ નહીં, ઊભી રે, તારે પેલા જાવું છે ક્યાં લોંગ ડ્રાઈવ ઉપર? પેલા તું ઈ કે.
આમ મેં તો અહીંયા કઈ જોયું ન હોય, પણ આજ મને એવું લાગે છે કે વરસાદ આવશે તો હાલો ને મસ્ત સોંગ વાગતા હોય ને આમ ગાડીમાં ચક્કર મારે કેવી મજા આવે. પ્રાચી હું તું યાર.
પણ એમ નહીં તો હાલો ને આપણે ત્રણેય જઈ તો.
પણ આધ્યા નથી રે, મારે તો મેળ પડે એમ જ નથી. તમારે જવું હોય તો જાઓ, પણ આમ ન જવાય, સારું ન લાગે. તમે કેમ એવું સમજતા નથી?
હા
પણ તમે ઊભા રહ્યો, તમે આ શું તમે આવી વાતો કરો છો? તમારે લોંગ ડ્રાઈવ ઉપર જવું છે ને?
હા
હા તો એક કામ કરો, કા તમારે બેયને જવું હોય તો તમે બેય જાઓ.
એમ થોડીક મેળ પડે તો તમે ચાલીને બે હાથ પકડીને તેવા લોંગ ડ્રાઈવ પર કેટલી વાર જઈ આવ્યા તમે બે?
હાલો ને ભાઈ જીજુ, મજા આવશે હવે લોંગ ડ્રાઈવ એવો કેથી મોકો મળે આપણને.
પણ આને નથી આવવું, પણ તો ઈ ના પાડે છે યાર, તકલીફ.
હા તો પણ ઈ ભલે ન આવે કઈ ને, આપણે હાલો જીજાજી જાય, હાલો
પણ
પણ એમ
આપણે.
હાડા જીજાજીને ન જવાય, તું કા આવી વાત કરો છો યાર?
નો જવાય,
મિત્રો, તમે કોમેન્ટ કરીને કહો કે હાડા જીજાજી, હાડા જીજી ને હાડીને જીજાજીને એકલા કે લોંગ ડ્રાઈવ ઉપર જવાય?
હવે એવું કાંઈ ન હોય, અત્યારે અમારે દુબઈમાં બધાય જાતા જ હોય, તમારે બહુ અહીંયા. પ્રાચી તું હું આવી હાવ દેશી થઈ ગઈ છો?
પણ એમ નો સારું, એ દેશીની વાત નથી, પણ આમ નો સારું લાગે. તું કામ માનતી નથી અમારી વાત?
આ મને શું કામે કહેશો? પણ તારી બેન છે, તું કે ને.
મારે તો જાવું છે. હાલો ને ભાઈ જીજાજી, તમે આવો ને.
પણ તારે જવું હોય ને તો તું એક કામ કર, તું ગાડી લઈને એકલી વહી જા ને ભાઈ, તું મને કેમાં ભાઈ?
અરે પણ મેં થોડી ને અહીંયા જોયું હોય.
પણ એમની આધ્યા સુઈને ઉઠે ને પછી આપણે બધા ભેગા જશું ને તો વધારે મજા આવશે, આધ્યાને મજા આવશે અને આમ બહુ જ બધાને અલગ અલગ જગ્યાએ લઈ જઈ.
પણ એમ મને મિત્રો, જો આ પિંકી છે મારી સાડી, એને લોંગ ડ્રાઈવ ઉપર જવું છે. પ્રાચી આવી શકે એમ હાલતમાં નથી, કારણ કે આધ્યાને સૂઈ જવું હોય. હવે મને ને પિંકીને પ્રાચીને જવા નથી દેવા, તો હવે આમાં મારે શું કરવું નહીં તમે કયો છી ને
કહેવાનું શું હોય આમાં? ન જવાય એટલે ન જવાય, સો વાતની એક વાત.
બોલો લ્યો. હવે આમાં હું કામ ન જવાય ને હું કામ જવાય? હવે ઈ કે મને ખબર નથી પડતી.
મને કાંઈ નથી સમજાતું આ પ્રાચીનું. હવે એવું કાંઈ ન હોય પ્રાચી, હાલો ને જીજુ યાર.
હવે ઉભા રહ્યો, આ વાત ઉપર મારે હે ને પાણી પીવા જવું પડશે, એટલે તમે આ વાત કરી
પાણી નથી પીવું હવે તમે.
અરે પણ શું હવે પાણી અરે પ્રાચી તું યાર, હવે મારે જાવું તું લોંગ ડ્રાઈવ ઉપર.
પણ આપણે બધા ભેગા જશું, એમાં કઈ મોઢું ન ચડાવવાનું હોય તારે? આ તો મોઢું ચડાવીને બેસી ગઈ.
આ આવ્યા જીજુ પાછા, હાલો ને જીજુ જાય.
પણ યાર તું સમજતી કા નથી યાર? આ યાર તું કોઈ વાતમાં નહીં સમજે.
જીજુ
જીજુની કરમાં તું તારી બેનને પૂછ પેલા તું યાર, જીજુનું નો હાલે આમાં, તારી બેનનું હાલે.
અને તમારે જવું હોય ને તો આપણે બધા ભેગા જશું લોંગ ડ્રાઈવ ની. મેં કોઈને ના પાડી કે નથી જવું? ઘસીને ના નથી પાડી.
હા, પણ તો એક કામ કરો ને, આપણે હે ને કાલે જશું પિંકી, આધ્યા થોડીક ઉઠી જાય ને થોડીક રેતી હોય ને આપણે ત્યારે નીકળશું બસ.
એને મજા આવે છે ફોર વ્હીલ માં ફરવાની. પિંકી, તું કેમ નથી સમજતી?
કાંઈ નહીં, હવે આવું ક્યાંય નહીં હોય. તમે લોકો ગઈશ મને કહેજો કમેન્ટ્સમાં, આવું ક્યાંય હોય કે
પણ એવાની વાત નથી, તું પિંકી વાત સાંભળ. આપણે બે જાય તો પછી આપણને બે ની કઈ વાત કરવાની મજા ન આવે. એના કરતા પ્રાચી હોય, આધ્યા હોય તો થોડીક લોંગ ડ્રાઈવ માં લોંગ જેવી મજા આવે.
હા, ભલે ને લોંગ ડ્રાઈવ માં મજા આવે તો આપણે ત્રણ જશું. તમે કોમેન્ટ કરીને કહેજો કે કઈ રીતના અમે એડજસ્ટમેન્ટ કરીને જઈએ.
હા, રેડી. હાલો ત્યારે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો અને આમાં હે ને કંઈક આમાં નોખા પડીને એવું કંઈક કરો.